Vadodara બાર એસોસિએશનમાં પ્રમુખ પદ માટે નલિન પટેલે દાવેદારી નોંધાવી ફોર્મ ભર્યું, જેમની સાથે મોટી સંખ્યામાં વકીલો પણ જોડાયા હતા. ઐતિહાસિક બદલાવ આ વખતે વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં લાવવામાં આવ્યો છે. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં મહિલાઓ માટે 30% અનામત માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીને લઈને હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આ ચૂંટણીમાં મહિલાઓ માટે 30% અનામત રાખવામાં આવી છે ને એટલે એક બેઠક વધારવામાં આવી છે. મહત્વની બેઠક ખજાનચીની બેઠક માટે મહિલા ઉમેદવાર કે જેમના માટે આ બેઠક અનામત રાખવામાં આવી છે. આગામી 19 ડિસેમ્બરના રોજ મતદાન થશે, તે પૂર્વે આજે વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી માટે પ્રમુખ પદના દાવેદાર તરીકે નલિન પટેલે દાવેદારી નોંધાવી છે.
મોટા તમામ બારમાં 19 ડિસેમ્બરે ચૂંટણી યોજાનાર છે. એમાં બરોડા બાર એસોસિએશનની 2025-26ની ચૂંટણી પણ 19 ડિસેમ્બરે શુક્રવારના રોજ છે અને એમાં મારા તમામ વકીલ મિત્રો, સિનિયર જુનિયર તમામ વકીલ મિત્રોના સહ સહકારથી મેં આજે આ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રેસિડેન્ટના હોદ્દા માટેનું ફોર્મ ભર્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે વકીલ મિત્રો મારી સાથે છે, મારા સપોર્ટમાં છે, એમને ગઈકાલના એક ટૂંકા મેસેજથી મેં કહ્યું કે હું ફોર્મ ભરવાનો છું અને આજે આટલી બહોળી સંખ્યામાં આટલા વકીલ મિત્રો આવ્યા છે. સિનિયર પણ છે, જુનિયર છે, મહિલા ધારાશાસ્ત્રીઓ પણ છે. એ એમનો પ્રેમ જે છે, એમની જે લાગણી છે, મને જીતાડવા માટેનો એમનો જે ઉત્સાહ છે, એ મને 19મી ડિસેમ્બરે સતત ફરીથી મને કામ કરવા માટેનો મોકો આપશે અને મને જ્વલંત વિજય બનાવશે.
ખાસ કરીને હરીફ ઉમેદવાર હમણાં કોણ છે નથી ખબર, પણ શું મેસેજ આપશો? કારણ કે તમે તો એક વિજેતા ઉમેદવાર છો, કન્ટિન્યુ થઈ રહ્યા છો.
જો ઉમેદવાર કોઈ પણ હોય, પરંતુ એ ઉમેદવારી એકલી નોંધાવે એ જરૂર નથી, પણ ઉમેદવારી નોંધાવવાની સાથે સાથે પોતાનું પોતે કામ શું કરશે એ પણ ક્લિયર હોવું જોઈએ, તો મતદારોને ખ્યાલ આવે કે પોતે કોને મત આપશે. મારું વિઝન વર્ષોથી ક્લિયર છે કે હું સિનિયર જુનિયર વકીલોને સાથે રહીને ચાલ્યો છું અને ચાલતો રહીશ. મારું કોઈ પણ ડિસિઝન મારું મનસ્વી નથી હોતું. હું 10 જણને 20 જણને પૂછીને મારો નિર્ણય લઉં છું. અને બીજું, એમાંય ખાસ કરીને સિનિયર જુનિયર વકીલો જે છે એમને હું કોર્ટમાં પણ મળું ત્યારે પૂછું કે ભાઈ, તમને કંઈ પ્રશ્ન હોય તો મને કહો. આજે સિનિયર વકીલો તો છે જ, પરંતુ સાથે સાથે જુનિયર વકીલો ઘોડાપૂરની જેમ ઉમટ્યા છે અને એમની સંખ્યા ખૂબ વધી ગઈ છે. તમે જોશો કે ગયા વખતે 3000 કે 3500 મતદારો હતા, આ વખતે 5000નો આંકડો વટાઈ ચૂક્યા છે. તો આ જુનિયર વકીલો જેની સાથે હશે એનો વિજય નિશ્ચિત થવાનો છે અને જુનિયરો માટે જેને કામ કર્યું હશે એને ખોબે ખોબે મત મળવાના છે. મેં જુનિયર વકીલો માટે ખૂબ જ સારું કામ કરેલું છે અને હજુ કરતો રહીશ. હમણાં 2 દિવસ પહેલાંની જ વાત કહું, કે અમદાવાદમાં એઆઈબીની એક્ઝામ હતી અને એમાં લગભગ બરોડા જિલ્લામાંથી આજુબાજુના જે વકીલોનું અમે રજિસ્ટ્રેશન મંગાવ્યું તો લગભગ તમે નહીં માનો 600-700 વકીલોને અમારે અમદાવાદ 13 બસો કરીને લઈ ગયા અને એમને તમામ જગ્યાએ અમે એમને પરીક્ષા કેન્દ્રો પર લઈ ગયા. હવે આ મતદારોના તો આ વખતે મત બી નથી, એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે ઘણા ઉમેદવારો એવું કહે છે કે નલિન પટેલ તો સ્વાર્થી છે ને આ કરે છે ને તે કરે છે, પરંતુ આ દાખલો લો કે જેના આ વખતે મત નથી એવા જુનિયર માટે પણ હું ખડે પગે ઊભો રહ્યો છું. તો જેના મત છે એ લોકોને ગયા વર્ષે ને એમના વર્ષે પણ ઊભો રહેલો છે. આ જુનિયર વકીલ મિત્રો મારી સાથે છે અને એમની સાથે હું છું. મારો વિજય આ ચૂંટણીમાં 19મી ડિસેમ્બરે આપ જોઈ શકશો કે મને જ્વલંત વિજય મળ્યો હશે.